વરસાડી ગામના લોકો માટે આ શિયાળો બાકીના બધા શિયાળા કરતાં અલગ હતો. ઠંડી તો એટલી બધી હતી કે સૂરજ પણ જાણે સખત તાપ આપવાનું ભૂલી ગયો હોય એવું લાગતું હતું. આખો દિવસ વાદળોનો પડદો આકાશ ઉપર છવાયેલો રહેતો અને સૂરજનું મુખ ક્યારેક જ જોવા મળતું. દિવસના સમયે પણ લોકો તાપણા કરીને બેસતા, જેથી શિયાળાની આકરી ઠંડીથી બચી શકાય. આ ગામની અંદર રહેલી મહાકાલી નદી, જે હિમાલયના ઊંચા શિખરો ઉપરથી વહેતી હતી, એ સામાન્ય દિવસોમાં ખૂબ જ શાંત અને સુંદર લાગતી હતી, પરંતુ આ શિયાળામાં તેનું સ્વરૂપ કંઈક અલગ જ હતું. હિમાલયના પહાડોમાં ભારે બરફ વર્ષા થઈ હતી અને તે બરફ ઠંડીના કારણે થીજી ગયો હતો. આ વર્ષે કાળમુખો શિયાળો ખાલી ઠંડુ નહોતો, પણ તેની સાથે ભયંકર પવનના તોફાનો પણ લાવ્યો હતો. એમાં પણ ક્યારેક વરસાદના ટીપા પણ જોવા મળતા હતા. આના કારણે લોકો આશ્ચર્યચકિત થઈને એકબીજાને પૂછવા લાગ્યા કે આ કેવો સમય આવી ગયો છે? અચાનક એક દિવસ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા અને ધોધમાર વરસાદ વરસવા લાગ્યો. લોકોએ આવો વરસાદ ક્યારેય જોયો નહોતો. વરસાદ એટલો બધો વરસ્યો કે નદી નાળા ઉભરાઈ ગયા અને દરેક જગ્યાએ પાણી જ પાણી થઈ ગયું. પવનના પ્રચંડ તોફાનોથી હિમાલય ઉપરનો બરફ ઓગળી ઓગળીને નદીઓમાં ભળવા લાગ્યો. આ કારણે મહાકાલી નદીનું વહેણ ભયાનક રીતે વધી ગયું અને તેના પાણીએ ગાંડી થયેલી હાથણીની જેમ માજા મૂકી દીધી. ગામ લોકોમાં ડર ફેલાઈ ગયો કે હવે શું થશે? નદીના કિનારે એક મોટો પુલ હતો અને તેના છેડે એક નાનકડું ઘર હતું. આ ઘરમાં નરભેરામ, તેની પત્ની રાણી અને તેમના બે બાળકો વીરુ અને જીવી રહેતા હતા. નરભેરામ પુલ ઉપરથી પસાર થનારા લોકો પાસેથી કર ઉઘરાવવાનું કામ કરતો હતો. તે અત્યંત ધાર્મિક અને ગરીબ હતો, જે માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતો હતો. વાતાવરણની ગંભીરતાથી અજાણ નરભેરામનું કુટુંબ ઘરમાં હતું. તેમને ખબર જ નહોતી કે કુદરતનો આ પ્રકોપ તેમને સૌથી પહેલા ઘેરી વળવાનો છે. પૂરના પાણી એટલી ઝડપથી ચડવા લાગ્યા કે જોત જોતામાં તેમનું ઘર ચારે બાજુથી પાણીથી ઘેરાઈ ગયું.
ઘરની ચારે બાજુ પાણીના પ્રચંડ પ્રવાહનો અવાજ ગુંજી રહ્યો હતો અને દરેક પળે પાણીનું સ્તર વધી રહ્યું હતું. નરભેરામ અને એના પરિવારને લાગ્યું કે તેમનું ઘર હમણાં જ પાણીના પ્રવાહમાં તણાઈ જશે. તેઓએ બારીમાંથી બહાર જોયું તો ચારે બાજુ ઉછળતા પાણી સિવાય કાંઈ જ દેખાતું નહોતું. નરભેરામ, રાણી, વીરુ અને જીવી ડરના માયરા જોર જોરથી ચીસો પાડવા લાગ્યા, કોઈ બચાવો, કોઈ બચાવો. તેમનો પોકાર સાંભળીને ગામ લોકો ટેકરા ઉપર ભેગા થયા, પણ નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈને કોઈની હિંમત નહોતી થતી કે આગળ જાય. દરેકને પોતાનો જીવ વાલો હતો. આ બાજુ નરભેરામનું ઘર પાણીના મારાથી ધ્રુજી રહ્યું હતું અને તે ક્ષણે જ એવું લાગી રહ્યું હતું કે હમણાં જ તે ધરાશાયી થશે. એ સમયે બચવાની આશા લગભગ નહીવત લાગી રહી હતી. નરભેરામનું ઘર પુલના છેડે એકલું ઊભું હતું. એ હવે પૂરના પ્રચંડ પ્રવાહથી ઘેરાઈ ગયું હતું. પાણીનો પ્રવાહ એટલો બધો વેગવાળો હતો કે ઘરમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નહોતો. પૂરના ધસમસતા પાણીમાં ઘરનું લાકડું અને પથ્થરો ધ્રુજી રહ્યા હતા, જાણે કે તે કોઈ પણ પળે તૂટી પડશે. નરભેરામ આખા જીવનમાં ક્યારેય ડર્યો નહોતો. તે પણ આજે અંદરથી કાંપવા લાગ્યો હતો. તેણે જોયું કે પાણીની સપાટી સતત વધી રહી છે અને હવે તો ઘરની અંદર પણ પાણી ઘૂસવા લાગ્યું છે. તેની પત્ની રાણી બાળકોને સાતી સરસા ચાપીને રડી રહી હતી. નાનકડો વીરુ અને જીવી ડરના માયરા જોર જોરથી રડી રહ્યા હતા. તેઓ વારંવાર પૂછી રહ્યા હતા કે બાપુ, આપણે બચી જઈશું ને? આ પાણી ક્યારે જશે? નરભેરામ લાચાર નજરે તેમને જોતો હતો. તે તેમને સાંત્વના આપવા માંગતો હતો, પણ તેના પોતાના મોંમાંથી એક પણ શબ્દ નીકળતો નહોતો. એ સમજી ગયો હતો કે આ કુદરતનો પ્રકોપ છે અને અહીંથી બચવાની શક્યતા ખૂબ ઓછી છે. બહાર ટેકરા ઉપર ઊભેલા ગામ લોકો આ દ્રશ્ય જોઈને દયા અને લાચારી અનુભવી રહ્યા હતા. દરેકને નરભેરામના પરિવારની દયા આવતી હતી.
પણ કોઈ પણ આ પૂરના ધસમસતા પાણીમાં આગળ જવાની હિંમત કરી શકે એમ નહોતું. એ પાણીનો પ્રવાહ એટલો બધો તીવ્ર હતો કે ભલભલા તરવૈયા અને નાવિક પણ તેમાં હોડી ઉતારવાની હિંમત કરી શકતા નહોતા. દરેક વ્યક્તિ વિચારતી હતી કે બીજાને ખાતર પોતાનો જીવ કોણ જોખમમાં મૂકે? નરભેરામ અને એના પરિવારની દયાજનક ચીસો પાણીના ઘોંઘાટમાં ક્યાંક સંભળાઈ રહી હતી. દરેક પળે તેમની ચીસો વધુ ને વધુ દયામણી અને આશા વગરની લાગી રહી હતી. ઘરની દિવાલો અને છત ઉપર તિરાડો પડવા લાગી હતી, જાણે કે હમણાં જ તે ધરાશાયી થઈ જશે. રાણીએ રડતા રડતા કહ્યું કે હવે કોઈ આશા નથી, આપણે બધા અહીં જ અંત પામશું. નરભેરામે તેને હિંમત આપતા કહ્યું કે રાણી, જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી આશા ના છોડવી જોઈએ. કદાચ કોઈ બહાદુર માણસ આપણી મદદે આવી પહોંચે. પણ આસપાસનું વાતાવરણ કંઈક અલગ જ કહી રહ્યું હતું. પવનનો અવાજ, પાણીનો પ્રવાહ અને તૂટતા ઘરનો અવાજ ભયાનક વાતાવરણ ઊભું કરી રહ્યા હતા. સમય ધીમો પડી ગયો હતો અને દરેક ક્ષણ એક યુગ જેવી લાગી રહી હતી. નરભેરામના પરિવારે હવે ભગવાન ઉપર બધો આધાર મૂકી દીધો હતો, કારણ કે માણસો તો તેમને મદદ કરવા આવ્યા જ નહોતા. નરભેરામના ઘરની દયાજનક પરિસ્થિતિ જોઈને ગામ લોકો ટેકરા ઉપર ઊભા રહીને રડી રહ્યા હતા. તેઓ કંઈ કરી શકતા નહોતા. નદીનું રૌદ્ર સ્વરૂપ અને પવનનો સખત મારો જોઈને કોઈની હિંમત નહોતી થતી કે તે હોડી લઈને નરભેરામના ઘર સુધી પહોંચી શકે. એ સમયે એક શ્રીમંત ઉમરાવ બલવંતસિંહ પોતાના ઘોડા ઉપર બેસીને શિકાર કરવા નીકળ્યો હતો. તે નદી કિનારે પહોંચ્યો અને ગામ લોકોની ભીડ જોઈને આશ્ચર્ય પામ્યો. જ્યારે તેને સમગ્ર પરિસ્થિતિની જાણ થઈ ત્યારે તેને પણ દયા આવી. બલવંતસિંહ દયાળુ હતો. એના મનમાં વિચાર આવ્યો કે હું આ લોકોની મદદ કરું.
તેણે પોતાના ખિસ્સામાંથી 200 સોનામોરોની થેલી બહાર કાઢી અને બધા ગામ લોકોને બતાવી. તેણે જોરથી કહ્યું કે ગામના વીર પુરુષો, જે કોઈ આ પૂરના પાણીમાં જઈને નરભેરામ અને એના પરિવારને બચાવશે તેને હું આ 200 સોનામોરો આપીશ. આટલી મોટી રકમ સાંભળીને પણ કોઈ આગળ આવવા તૈયાર ન થયું. 200 સોનામોરે તે સમયે ઘણી મોટી રકમ હતી, જેનાથી એક વ્યક્તિનું આખું જીવન પસાર થઈ શકે. પણ દરેક વ્યક્તિને પોતાનો જીવ સૌથી વધુ વાલો હતો. તે ભયાનક પૂરના પાણીમાં મોત સામે ઉતરવા કોઈ તૈયાર નહોતું. ભલભલા માછીમારો અને તરવૈયાઓ પણ માથું નીચું કરીને ઊભા રહ્યા. બલવંતસિંહે ફરીથી અવાજ કર્યો, કોઈ છે અહીં જે પોતાની વીરતા બતાવી શકે? આ બિચારા નિર્દોષ જીવોને કોઈ બચાવી શકે? પણ કોઈએ જવાબ આપ્યો નહીં. દરેક વ્યક્તિનો ચહેરો લાચારીથી ભરેલો હતો. આ બાજુ નરભેરામના ઘરની હાલત વધુ ને વધુ ખરાબ થઈ રહી હતી. ઘરના લાકડાના સળિયા તૂટી રહ્યા હતા અને દિવાલોમાં મોટી મોટી તિરાડો પડી ગઈ હતી. નરભેરામ અને એના પરિવારની ચીસો હવે વધુ જોરથી સંભળાવા લાગી હતી, જાણે કે તેઓ છેલ્લી ઘડી સુધી મદદની આશા રાખતા હોય. બલવંતસિંહ પણ નિરાશ થયો. તેને લાગ્યું કે આ પૈસાની લાલચ પણ કોઈની હિંમત વધારી ન શકી. બલવંતસિંહની જાહેરાત અને તેના પછીની ગામ લોકોની નિરાશાએ વાતાવરણને વધુ ગમગીન બનાવી દીધું હતું. દરેક વ્યક્તિએ પોતાની આંખો બંધ કરી દીધી હતી. એ સમયે એક યુવાન ખેડૂત, જેનું નામ જયરાજ હતું, એ ત્યાં આવી પહોંચ્યો. એ પોતાના ખેતરેથી પાછો ફરી રહ્યો હતો અને ટેકરા ઉપરની ભીડ જોઈને અટકી ગયો. જ્યારે તેને આખી વાતની ખબર પડી ત્યારે તેનું હૈયું પીગળી ગયું. જયરાજ એક સામાન્ય ખેડૂત હતો, પરંતુ તેનામાં અસામાન્ય હિંમત અને માનવતા ભરેલા હતા.
તેણે દૂરથી નરભેરામના ઘરને જોયું અને તેના પરિવારની દયામણી ચીસો સાંભળી. તેણે જોયું કે ઘર હમણાં જ પાણીના પ્રવાહમાં તણાઈ જશે. એ જોઈ શકતો હતો કે બધા લોકો આટલું મોટું ઇનામ હોવા છતાં ડરના માયરા કંઈ કરી રહ્યા નહોતા. એક પળ માટે તે ચૂપચાપ ઊભો રહ્યો. એના મનમાં પૈસાનો વિચાર નહોતો, પણ એક નિર્દોષ પરિવારને બચાવવાનો વિચાર હતો. તેણે કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર ત્યાંથી પસાર થઈ રહેલી એક મજબૂત હોડી જોઈ. એ તરત જ હોડી પાસે ગયો અને તેણે પાણીમાં ઉતારવાની તૈયારી કરવા લાગ્યો. બલવંતસિંહે જયરાજને જોયો અને આશ્ચર્ય પામ્યો. તેણે જયરાજને પૂછ્યું, તમે કોણ છો? શું તમે આ પાણીમાં જવાની હિંમત કરો છો? એટલે જયરાજે કહ્યું, હું આ ગામનો ખેડૂત છું. હું કોઈ મોટો વીર નથી, પણ આ જીવોને મરતા જોઈ અને મારું હૈયું સહન નથી કરી શકતું. જો હું પ્રયત્ન નહીં કરું તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. ગામ લોકોએ જયરાજને રોકવાનો પ્રયાસ કર્યો, અરે ભાઈ, ગાન પણ ન કર. આ પાણીનો પ્રવાહ એટલો બધો છે કે તારી હોડી પલકવારમાં તણાઈ જશે. એક વૃદ્ધ માસીમારે કહ્યું કે બેટા, આ તારા ગજાબારનું કામ છે. તું તારા જીવને જોખમમાં ના મૂક. આ બલવંતસિંહે સોનામોર આપી, પણ કોઈની હિંમત ન થઈ. એટલે જયરાજે હસતા હસતા કહ્યું કે જીવન અને મૃત્યુ તો ઈશ્વરના હાથમાં છે. જો મારો જીવ જવાનો હશે તો અહીં પણ જશે, પણ આ નિર્દોષોને બચાવવાનો મારો પ્રયત્ન હશે. તેણે કોઈની વાત સાંભળી નહીં. તેણે હોડીમાં હલેસા લીધા અને પૂરના પાણીમાં કૂદી પડ્યો. લોકો શ્વાસ રોકીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. બધાને લાગ્યું કે જયરાજની હોડી હવે ડૂબી જશે. જયરાજે હોડીના પૂરના પ્રચંડ પ્રવાહમાં ઉતારી અને જોત જોતામાં તે નદીના તોફાની પાણીમાં સમાઈ ગયો. કિનારા ઉપર ઉભેલા દરેક વ્યક્તિએ આંખો બંધ કરી લીધી. તેમને લાગ્યું કે હવે જયરાજ બચશે નહીં, પરંતુ જયરાજે હિંમત હાર્યા વગર હલેસા મારવાનું ચાલુ રાખ્યું. એ પાણીના પ્રવાહને સમજતો હતો. વર્ષોથી તે આ નદીના કિનારે રહેતો હતો અને તેને પાણીના વેણનો અંદાજ હતો.
પહેલા તો હોડી પાણીના પ્રવાહમાં ડાબે જમણે થવા લાગી, પણ જયરાજ એક વીર યોદ્ધાની જેમ પાણી સામે લડી રહ્યો હતો. તે વારંવાર હોડીને સંભાળતો અને ધીમે ધીમે આગળ વધતો હતો. તેણે પોતાનું ધ્યાન માત્ર એક જ વસ્તુ ઉપર કેન્દ્રિત કર્યું હતું, નરભેરામનું ઘર. અંતે અથાગ પ્રયત્નો અને અનેક સંકટો વેઠીને જયરાજ નરભેરામના ઘર પાસે પહોંચ્યો. હોડીને ઘરના બારણા પાસે લાવતા તેને ઘણી તકલીફ પડી. ઘરની દિવાલો સાથે ટકરાઈને હોડી તૂટી ન જાય એનું ધ્યાન રાખવું પડ્યું. જયરાજની મહેનત સફળ થઈ અને તેણે હોડીને ઘરના દરવાજે ઊભી રાખી. નરભેરામ અને તેના પરિવારે જયરાજને જોયો. તેમને પોતાની આંખો ઉપર વિશ્વાસ ન થયો. જયરાજે તેમને કહ્યું કે જલ્દી કરો, આપણી પાસે સમય નથી. આ ઘર ગમે ત્યારે તૂટી જશે. પણ હોડી નાની હતી અને ઘરમાં માણસોની સંખ્યા વધુ હતી. એક સાથે બધાને બેસાડવા શક્ય નહોતા. એટલે જયરાજે સમજદારી વાપરી અને પેલા ત્રણ મોટા માણસોને હોડીમાં બેસાડ્યા: નરભેરામ, તેની પત્ની રાણી અને તેનો પુત્ર વીરુ. આ બાજુ ટેકરા ઉપર ઉભેલા લોકોએ જયરાજને નરભેરામ અને તેના પરિવાર સાથે હોડીમાં જોયો ત્યારે આનંદથી તેઓ કિકિયારી કરી ઉઠ્યા. જયરાજ હોડીને પાછી કિનારા તરફ લાવવા લાગ્યો. આ વખતે પાણીનો પ્રવાહ વધુ તીવ્ર હતો. આખરે ઘણા સંકટો વેઠીને તે નરભેરામ, રાણી અને વીરુને કિનારે સુરક્ષિત લઈ આવ્યો. નરભેરામે જયરાજનો આભાર માન્યો, પરંતુ જયરાજે તેની વાત સાંભળી નહીં. તેણે તરત જ ફરીથી હોડી પૂરના પાણીમાં ઉતારી, કારણ કે જીવી હજુ ઘરમાં જ હતી. તેણે ફરીથી પૂરના પ્રવાહમાં ઝંપલાવ્યું. આ વખતે જોખમ વધુ હતું, કારણ કે ઘર ગમે ત્યારે ધરાશાયી થઈ શકે એમ હતું. છતાં જયરાજે હિંમત ન હારી. તે ફરીથી ઘર પાસે પહોંચ્યો અને જીવીને હોડીમાં બેસાડી. અનેક સંકટોનો સામનો કરીને જયરાજ જીવીને લઈને કિનારા તરફ પાછો ફર્યો. જેવો તે કિનારે પહોંચ્યો કે તરત જ પાછળ નજર કરી અને પલકવારમાં નરભેરામનું આખું ઘર પૂરના પ્રચંડ પ્રવાહમાં ઢસડાઈ ગયું અને નદીના પાણીમાં સમાઈ ગયું. દરેક વ્યક્તિએ હરખની કિકિયારીઓ કરી. આખું ગામ જયરાજની હિંમતને દાદ આપતું હતું.
બલવંતસિંહ પણ જયરાજ પાસે આવ્યો અને તેને ધન્યવાદ આપ્યા. જયરાજે જીવીને કિનારે ઉતારી અને નરભેરામનું આખું કુટુંબ સુરક્ષિત જોઈને બધા લોકો જયરાજની પ્રશંસા કરવા લાગ્યા. નરભેરામ અને રાણી રડતા રડતા જયરાજનો આભાર માનવા લાગ્યા. તેઓએ કહ્યું કે વીર જયરાજ, તમે અમારા જીવન બચાવ્યા. અમે આખી જિંદગી તમારા આભારી રહીશું. તેમની વાત સાંભળીને જયરાજે ફક્ત હસતા હસતા માથું હલાવીને આભાર માન્યો. ત્યારે જ બલવંતસિંહ તેની પાસે આવ્યો. તેણે જયરાજના ખભે હાથ મૂકીને કહ્યું, તમે ખરેખર એક મહાન વીર છો. આ રકમ તમારી હિંમત અને સાહસ માટે એક નાનકડી ભેટ છે. બલવંતસિંહે 200 સોનામોરોની થેલી જયરાજ તરફ લંબાવી. બધા ગામ લોકો જયરાજને જોવા લાગ્યા. તેમને લાગ્યું કે હવે જયરાજ ખૂબ જ અમીર બની જશે. પરંતુ જયરાજે એક પાય પણ લેવાની ના પાડી. જયરાજે નમ્રતાથી કહ્યું કે બલવંતસિંહ, મેં આ કામ પૈસા માટે નથી કર્યું. મેં તો એક માણસાઈના નાતે આ પરિવારને બચાવ્યો છે. મારા ભગવાન મને દાળ રોટી આપે છે, મારે પૈસાની જરૂર નથી. આ સાંભળીને બધાને આશ્ચર્ય થયું. બલવંતસિંહ પણ આ જયરાજના નિસ્વાર્થ ભાવથી ખૂબ પ્રભાવિત થયો. જયરાજે આગળ કહ્યું, જો તમારે કાંઈ આપવું જ હોય તો આ રકમ નરભેરામને આપો. બિચારાનું આખું ઘર અને તેનો સામાન પૂરના પાણીમાં નાશ પામ્યો છે. તેમને આ રકમની વધુ જરૂર છે. નરભેરામ આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. એક યુવાન જેણે પોતાનો જીવ જોખમમાં મૂકીને તેમના જીવ બચાવ્યા, તે હવે પોતાના માટે કાંઈ પણ લેવા તૈયાર નહોતો. નરભેરામ જયરાજ પાસે આવ્યો અને ભાવુક થઈને તેના પગ પકડવા લાગ્યો. વીર જયરાજ, તમે માત્ર અમારા જીવ જ નથી બચાવ્યા, પણ આજે તમે મને સાચી માણસાઈ શું છે તે પણ શીખવ્યું છે. જયરાજે નરભેરામને ઊભો કર્યો અને સ્મિત આપ્યું. તેણે કોઈને પણ પોતાનું નામ કે ઠેકાણું બતાવ્યું નહીં અને ચૂપચાપ ત્યાંથી ચાલી નીકળ્યો. આ ઘટનાએ આખા ગામમાં જયરાજની વીરતા અને ઉમદા સ્વભાવની છાપ છોડી દીધી. બલવંતસિંહે જયરાજની ઈચ્છા મુજબ બધી સોનામોર નરભેરામને આપી. નરભેરામનું કુટુંબ બચી ગયું અને તેમને નવું જીવન મળ્યું.